આજ રોજ લેવામાં આવેલ કોન્સ્ટેબલ પેપરમાં પૂછાયેલ બંધારણ પ્રશ્નના સોલ્યુશન આપણે કરીશું. તો પહેલો પ્રશ્ન છે, ભારતમાં નીચે પૈકી કયા રાજ્યમાં હાલમાં વિધાન પરિષદ છે? તો તેનો જવાબ છે ઓપ્શન ડી. આગળ જોઈએ, લોકપાલ અને લોકયુક્ત સંસ્થાઓની સ્થાપના માટે કઈ સમિતિએ ભલામણ કરી છે? તો તેનો સાચો જવાબ આવશે વહીવટી સુધારણા પંચ, ઓપ્શન ડી. આગળનો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રધ્વજની લંબાઈ અને ઊંચાઈનો ગુણોત્તર કેટલો હોવો જોઈએ? તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ત્રણ જેમ બે. આગળ જોઈએ, નીચેનામાંથી સર્વોચ્ચ સોરી નીચેનામાંથી કઈ ઉચ્ચ અદાલત આંદામાન નિકોબાર ટાપુઓ પર પ્રાદેશિક અધિકાર ક્ષેત્ર ધરાવે છે? તેનો સાચો જવાબ આવશે પશ્ચિમ બંગાળ, એટલે કે ઓપ્શન બી, કલકત્તા. આગળનો પ્રશ્ન, ભારતીય બંધારણમાં હેબિયસ કોર્પસ રીટ જારી કરવાની સત્તા કોને આપવામાં આવી છે? એનો સાચો જવાબ છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ, ઓપ્શન ડી. આગળનો પ્રશ્ન, લોકસભાની બેઠકો યોજવા અંગે ભારતીય બંધારણ બંધારણમાં કયો નિયમ છે? એનો સાચો જવાબ છે ઓપ્શન એ, દર વર્ષે ઓછામાં ઓછામાં ઓછી બે વાર અને બે સત્રો વચ્ચે છ મહિનાની વધુ અંતરે હોવું જોઈએ નહીં. આગળનો પ્રશ્ન, બજેટ અને નાણાકીય બાબતોમાં સંસદની પ્રક્રિયાઓ કયા આર્ટિકલ હેઠળ આવરી લેવામાં આવી છે? એનો સાચો જવાબ છે ઓપ્શન સી, આર્ટિકલ એકસો બારથી એકસો સત્તર, બસો સત્તર, બસો બારથી બસો સત્તર. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, લોકસભાના ઠરાવ દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિમણૂક કરી શકાય છે. આગળનો પ્રશ્ન, લોકાયુક્ત પોતાનો અહેવાલ કોને સુપ્રત કરે છે? તેનો સાચો જવાબ આવશે સી, રાજ્યના રાજ્યપાલને. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું બિલ ભારતીય સંસદના દરેક ગૃહ દ્વારા અલગથી ખાસ બહુમતીથી પસાર થવું આવશ્યક છે? તેનો સાચો જવાબ છે બંધારણ સુધારા બિલ. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કોણ બંધારણ સભાના બંધારણીય સલાહકાર હતા? તેનો સાચો જવાબ છે C, sir B N Rao. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જોડ જોડી યોગ્ય રીતે મેળ ખાતી નથી? તેનો સાચો જવાબ છે પ્રતિજ્ઞાની શપથના સ્વરૂપે બીજી અનુસૂચિ, એટલે કે ઓપ્શન બી. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંસ્થા બંધારણ સ્થાપિત નથી? તેનો સાચો જવાબ છે નીતિ આયોગ, એટલે કે ઓપ્શન બી. આગળનો પ્રશ્ન, ભારતમાં રાજ્યની સીમા નીચે પૈકી કઈ આર્ટિકલમાં સૂચવાયેલી પ્રક્રિયા દ્વારા બદલી શકાય છે? તેનો સાચો જવાબ છે આર્ટિકલ નંબર ત્રણ, એટલે કે ઓપ્શન ડી. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કોને ભારતમાં નાગરિકત્વના અધિકારનું નિયમન કરવાની સત્તા છે? તેનો સાચો જવાબ છે સંસદ, એટલે કે ઓપ્શન બી. આગળનો પ્રશ્ન, ડોક્ટર આંબેડકર દ્વારા નીચેનામાંથી કયા અધિકારને બંધારણનો હૃદય અને આત્મા ગણાવ્યો હતો? તેનો સાચો જવાબ છે બંધારણીય ઉપયોગનો ઉપાયોનો અધિકાર. આગળનો પ્રશ્ન, ભારતના બંધારણમાં આર્ટિકલ પચાસમાં શેનો ઉલ્લેખ છે?
ઓપ્શન બી, રાજ્યની જાહેર સેવાઓમાં ન્યાયતંત્રને કાર્યપ્રણાલીથી ભિન્ન કરવું. આગળનો પ્રશ્ન, બેતાલીસમા સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા બંધારણમાં મૂળભૂત ફરજો કોની ભલામણો અનુસાર ઉમેરવામાં આવી છે? તેનો સાચો જવાબ છે શ્રવણસિંહ સમિતિ. આગળનો પ્રશ્ન, કયા કેસમાં સુપ્રીમ કોર્ટે પહેલીવાર ચુકાદો આપ્યો કે બંધારણના મૂળભૂત માળખામાં સંસદ સુધારો કરી શકે નહીં? તેનો સાચો જવાબ છે option C, Kesavananda Bharati case. આગળનો પ્રશ્ન, ભારતમાં રાજ્યની મંત્રી પરિષદના સભ્યોની મહત્તમ સંખ્યા કેટલી હોઈ શકે છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, વિધાનસભાની સભ્ય સંખ્યાના પંદર ટકા. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયા મહાનુભાવોએ ભારતના ઉપરાષ્ટ્રપ રાષ્ટ્રપતિનું પદ પણ સંભાળ્યું છે? તેનો સાચો જવાબ છે એક, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન અને ડૉક્ટર શંકર દયાલ શર્મા, એટલે કે ઓપ્શન બી, બે અને એક, બે અને એક, ઓપ્શન બી. આગળનો પ્રશ્ન, સંસદના બેમાંથી એક ગૃહના સભ્ય બંધારણના આર્ટિકલ એકસો બે ખંડ એક અને આર્ટિકલ એકસો ત્રણ મુજબ સભ્ય પદની ગેરલાયકતાઓ પૈકી કોઈપણ ગેરલાયકતાને આધીન બન્યો છે કે કેમ એ અંગે રાષ્ટ્રપતિ નિર્ણય લે તે પહેલાં તેઓ કોનો અભિપ્રાય મેળવી શકે છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપર પૈકી એક પણ નહીં. આગળનો પ્રશ્ન, બંધારણમાં સૂચિત ન હોય એવી કોઈપણ આકસ્મિક સ્થિતિમાં રાજ્યપાલના કાર્યોના નિર્વહન માટે જોગવાઈ કરવાની સત્તા કોની પાસે છે? તેનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ, એટલે કે ઓપ્શન બી. આગળનો પ્રશ્ન, ભારતના બંધારણની સાતમી અનુસૂચિમાં નીચેનામાંથી કયો વિષય સંઘની યાદીમાં છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, તેલ ક્ષેત્રો અને ખનિજ સંપત્તિનું નિયમન. આગળનો પ્રશ્ન, ભારત સરકારનો અધિનિયમ ઓગણીસો ઓગણીસ શેના પર આધારિત હતો? તેનો સાચો જવાબ છે Montagu Chelmsford report, option C. આગળનો પ્રશ્ન, કયા ન્યાયાધીશો ન્યાયાધીશે જાહેર હિતના દાવાઓ કોર્ટમાં દાખલ કરવાનું શરૂ કર્યું? તેનો સાચો જવાબ છે ડૉક્ટર પી એન ભગવતી. આગળનો પ્રશ્ન, કયા પ્રકારની સમાનતા બંધારણના આર્ટિકલ સત્તરમાં પ્રસ્થાપિત થાય છે? તેનો સાચો જવાબ છે સામાજિક સમાનતા સમાનતા. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું મૂળભૂત અધિકારની બાંહેધરી ફક્ત ભારતના નાગરિકોને જ આપવામાં આવી છે અને વિદેશીઓને નહીં? તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા. આગળનો પ્રશ્ન, ભારતીય બંધારણમાં નવમી અનુસૂચિ કયા સુધારણાથી ઉમેરાઈ છે? તેનો સાચો જવાબ છે પ્રથમ સુધારો, એટલે કે ઓપ્શન એ. આગળનો પ્રશ્ન, ભારતના બંધારણમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા અંગેની જોગવાઈ ક્યાં સમા ક્યાં સમાવિષ્ટ કરવામાં આવી છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. આગળનો પ્રશ્ન, ભારતના બંધા ભારતના બંધારણની આઠમી અનુસૂચિમાં કેટલી ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, બાવીસ. આગળનો પ્રશ્ન, ભારતમાં ગવર્નર જનરલનું પદ કાયમી ધોરણે નાબૂદ થયું ત્યારે હોદ્દા પર કોણ હતા? તેનો સાચો જવાબ છે ચક્રવર્તી રાજગોપાલાચારી. તો આ હતા આ બધા બંધારણના પ્રશ્નો. તો કમેન્ટ કરીને જણાવજો કે તમારે બંધારણમાં કેટલા આવ્યા. Thank you.